શ્રી વિશ્વકર્મા પ્રભુજીની પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી. શ્રી વિશ્વકર્મા પ્રભુજીનો પ્રાગટ્ય દિવસ એટલે કે, મહાસુદ તેરસનો પવિત્ર દિવસ એટલે કે, વિશ્વકર્મા જયંતિ. Rajkot ખાતે શ્રી વિશ્વકર્મા પ્રભુજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય અને દિવ્ય રીતે શ્રી વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી. સવારે છ વાગે ધ્વજારોહણ, છ ને ત્રીસ વાગે મંગળા આરતી અને બપોરે બાર ને પંદર વાગે રાજભોગ આરતી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ શ્રદ્ધાપૂર્વક ઉત્સાહપૂર્વક જોડાઈ ધર્મ લાભ લીધો હતો. રાત્રિના મોડે સુધી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓનો મંદિરે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અનેકવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભજન, કીર્તન, પ્રવચન અને નાટકોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લીધો હતો અને ધર્મમય વાતાવરણનો આનંદ માણ્યો હતો. શ્રી વિશ્વકર્મા જયંતિની ઉજવણી એ એક પવિત્ર અને શુભ અવસર છે. આ દિવસે ભગવાન વિશ્વકર્માની પૂજા અને આરાધના કરવામાં આવે છે, તેમજ તેમના દ્વારા કરવામાં આવેલા કાર્યોને યાદ કરવામાં આવે છે. આ વર્ષે પણ Rajkot ખાતે શ્રી વિશ્વકર્મા જયંતિની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો અને ભાવિકોએ ભાગ લીધો હતો.
શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન, શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ, શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. શ્રી હનુમાનજી મહારાજ કી જય. શ્રી ભગવતી રાંદલ જય. શ્રી સૂર્યનારાયણ ભગવાન કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી.